સાથે લખમાં મહત્વપૂર્ણ સમાચાર અત્યારે મળી રહ્યા છે અને તેનાથી જ બુલેટિનની શરૂઆત કરીશું. ગુજરાતના 18 જિલ્લાની અંદર સાંજે 4 વાગ્યાથી મોકડ્રીલનું આયોજન થવાનું છે અને મોકડ્રીલની શરૂઆત થશે થોડી જ વારની અંદર, જેમાં સાંજે 4 વાગ્યાથી ગુજરાતની અંદર સાયરનનો અવાજ ગુંજી ઉઠશે. અલગ અલગ વિસ્તારોની અંદર નાગરિકોને સલામત અને સુરક્ષાનું માર્ગદર્શન પણ આપવામાં આવશે. હવે થોડીક જ ક્ષણોની અંદર કાર્યવાહી થશે, જેની અંદર સાંજે 7:30થી 8 કલાક સુધી ડાંગ, ભરૂચ અને નવસારીની અંદર બ્લેકઆઉટનું પણ જે એક કાર્યક્રમ છે તે રાખવામાં આવ્યું છે. સાંજે 7:30થી 8 વાગ્યા સુધી નર્મદા, સુરત અને વડોદરા, તાપીમાં બ્લેકઆઉટ કરવામાં આવશે. આ ઉપરાંત રાત્રે 8થી 8:30 કલાક સુધી જામનગર, કચ્છ અને દેવભૂમિ દ્વારકા સાથે ગીર સોમનાથ અને મોરબીની અંદર પણ બ્લેકઆઉટ કરાશે, જેમાં રાત્રે 8:30થી 9 કલાક સુધી બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને ભાવનગરની અંદર બ્લેકઆઉટ કરાશે. આ ઉપરાંત 8:30થી રાત્રે 9 કલાક સુધીમાં અમદાવાદ અને ગાંધીનગરની અંદર બ્લેકઆઉટ કરવામાં આવશે. ગુજરાતના 18 જિલ્લાની અંદર મોકડ્રીલનું આયોજન. ત્યારે અમદાવાદના સિંધુભવન રોડ પર મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. તેને લઈને તમામ તૈયારીઓને આખરી ઓપ અને સાયરન વગાડી અને તમામ નાગરિકોને સાવચેત કરવામાં આવશે. બસ હવે થોડીક જ ક્ષણની અંદર મોકડ્રીલની શરૂઆત કરવામાં આવશે અમદાવાદના અનેક વિસ્તારોમાં, જેમાં 1 મિનિટ સુધી આ સાયરન વાગશે અને બધા જ સલામત તે પ્રકારનું તેમને શીખવાડવામાં પણ આવશે. આજ મુદ્દે અમારા સંવાદદાતા ધવલ લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. આ ધવલ, મોકડ્રીલનું આયોજન હવે થોડીક જ ક્ષણો બાકી રહી છે અને ત્યાર પછી આ મોકડ્રીલનું આયોજન થશે. શું છે અત્યારની સ્થિતિ?
જી, ચોક્કસથી. અત્યારે હાલ જે અમદાવાદના સિંધુ ભવન વિસ્તારની અંદર જે હોટલ તાજ સ્કાયલાઇન આવેલી છે, ત્યાં આગળ મોકડ્રીલનું જે આયોજન છે તે સિવિલ ડિફેન્સ દ્વારા કરવામાં આવ્યું છે. જે પ્રમાણે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો, જે પ્રમાણે જે સ્થાનિકો છે, આસપાસના રહીશો છે, તે લોકોને અહીંયાથી જે જ્યારે પણ કોઈ હવાઈ હુમલો થાય ત્યારે કયા પ્રકારના સાવચેતીના પગલાં લેવા તેને લઈને અત્યારે હાલ જે મોકડ્રીલ છે તે કરાવવામાં આવી રહી છે. અને સાયરનની વાત કરવામાં આવે તો લાંબી 1 મિનિટ સુધી જ્યારે સાયરન વાગતી હોય છે ત્યારે સાવચેત રહેવાની જરૂર છે. પણ જ્યારે સાયરન મોટી તૂટક તૂટક વાગતી હોય છે ત્યારે તેની અંદર અત્યારે હાલ જે માહિતી મળી રહી છે પ્રમાણે તમારે જે અજ્ઞાત સ્થળો છે તેની અંદર જવાની જરૂર આવતી હોય છે. એટલે કે કહી શકાય કે આ સમગ્ર જગ્યા ઉપર અત્યારે હાલ જે મોકડ્રીલ કરવામાં આવી રહી છે ત્યાં આગળ જે સામાન્ય બોમ્બ છે તે બોમ્બ ફોડીને પણ અત્યારે હાલ સમજાવવામાં આવી રહ્યું છે કે જો બોમ્બ ફૂટે તો તે સમયે કયા પ્રકારની સાવચેતીના પગલાં લેવા જોઈએ. તમામે તમામ લોકોએ જે એક અજ્ઞાત સ્થળ હોય ત્યાં આગળ પહોંચી જવું જોઈએ, પોતાના ઘર અથવા બંકરો બનાવેલા હોય તો બંકરોની અંદર પહોંચી જવું જોઈએ, તેવી પણ માહિતી અત્યારે હાલ સિવિલ ડિફેન્સ દ્વારા અત્યારે આપવામાં આવી રહી છે. સાથે સિવિલ ડિફેન્સની મહિલાઓ પણ અહીંયા આગળ જે મહિલાઓ છે તેમને પણ ટ્રેનિંગ આપી રહી છે. એટલે કે કહી શકાય કે આ જે મોકડ્રીલ છે તે મોકડ્રીલ યોજાય છે. ત્યારબાદ સાંજે 8:30 થી 9 વાગ્યાની આસપાસ અમદાવાદની અંદર બ્લેકઆઉટ કરવામાં આવશે. એટલે કે કહી શકાય કે સમગ્ર વિસ્તાર જે છે તેને અંધારપટ છવાયેલો જોવા મળશે. ત્યારે કયા પ્રકારની સ્થિતિ સર્જાય તેને અત્યારે હાલ જે મોકડ્રીલની અંદર માહિતી છે તે આપવામાં આવી રહી છે.
ધવલ, દુશ્મનો દ્વારા જ્યારે હુમલો કરવામાં આવે છે ત્યારે કયા પ્રકારના હુમલા થાય, ત્યારે કેવી રીતે રક્ષણ મેળવવું તેના વિશે કઈ પ્રકારની માહિતી અત્યારે જે લોકો છે ઉપસ્થિત તેમને આપવામાં આવી રહી છે?
જે પ્રકારે અત્યારે જે આ સાયરન વાગી રહી છે તે સાયરન તમે સાંભળી રહ્યા છો. આવી સાયરન વાગે તો લોકોએ સાવચેત રહેવાની જરૂર છે, એટલે કે સાવચેતી માટેની આ જે સાયરન છે તે વગાડવામાં આવે છે. પરંતુ જો આ જ સાયરન તૂટક તૂટક રીતે વાગે તો તેમાં જોખમ, એટલે કે જે જોખમ અત્યારે આતંકવાદી હુમલો થવાની જે શક્યતા છે તે દર્શાવવામાં આવતી હોય છે. એટલે કે આ પ્રકારની તૂટક તૂટક સાયરનથી પણ લોકોએ સાવચેત રહેવાની જે જરૂર છે તે દર્શાવવામાં આવતી હોય છે. એટલે કે કહી શકાય કે પ્રકારની અત્યારે હાલ સાયરન વગાડીને જે મોકડ્રીલ છે તે મોકડ્રીલ સિવિલ ડિફેન્સ દ્વારા અમદાવાદના જે સિંધુભવન વિસ્તાર છે ત્યાં આગળ હાલ કરાવવામાં આવી રહી છે. જે આસપાસના સ્થાનિકો તમે જોઈ શકો છો કે નોકરી કરતા હોય છે જે તમામ લોકો છે, અત્યારે હાલ જે મોકડ્રીલ છે તે જોવા માટે પહોંચ્યા છે. આગામી દિવસોમાં જો કોઈ પણ હુમલો થાય તો કયા પ્રકારની સાવચેતી રાખવી તેને લઈને પણ અત્યારે હાલ લોકોને માર્ગદર્શન જે છે તે સિવિલ ડિફેન્સ દ્વારા અત્યારે હાલ આપવામાં આવી રહ્યું છે.
ધવલ, સાયરન જ્યારે વાગે છે ત્યારે કેટલા સમયની અંદર તે જગ્યાને છોડી દેવી પડે?
હજી ચોક્કસથી જ્યારે સાયરન વાગતી હોય છે ત્યારે આશરે 1 મિનિટ જેટલી સાયરન છે તે વગાડવામાં આવતી હોય છે અને આપણે સીધી ત્યારે અત્યારે હાલ જે સિવિલ ડિફેન્સના કર્મચારીઓ છે જે અત્યારે હાલ માર્ગદર્શન આપી રહ્યા છે, એટલે કે કહી શકાય કે આપણે જે સિવિલ ડિફેન્સના જે અધિકારી છે, જે લોકો અહીંયા પહોંચ્યા છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું, એટલે કે કયા પ્રકારની સાયરન વાગે તો કયા પ્રકારની જોખમ છે.
ફરી એક વખત હોટલો અહીંયા ઉભા રહેજો. ફરી એક વખત આપનો
સાહેબ, આપની પાસેથી જાણવા માંગીશું કે કયા પ્રકારની સાયરન વાગે તો કયા પ્રકારની સાવચેતી રાખવી જોઈએ, શું કરવું?
જે પ્રકારની સાયરન વાગે છે ત્યારે તૂટક તૂટક એટલે કે ટુકડે ટુકડે સાયરન વાગે છે ત્યારે ભયની સૂચના આપવામાં આવી છે એવું સાબિત થાય છે, અને જ્યારે સળંગ સાયરન વાગે છે ત્યારે સબ સલામત છે એવી સૂચના આપવામાં આવી છે એવું સાબિત થાય છે.
હમણાં બોમ્બ ફોડીને પણ જે નાગરિકો છે તેને સમજાવવામાં આવ્યું કે કઈ રીતના બોમ્બ આવે કે કઈ રીતે હવાઈ હુમલો થાય તો કઈ રીતે સાવચેતી રાખવી.
જ્યારે હવાઈ હુમલો થાય ત્યારે નાગરિકોને આપણે મોક ડ્રીલમાં બતાવ્યું સિવિલ ડિફેન્સના જવાનોએ કે જમીન ઉપર સીધા સુઈ જવું, કાન ઉપર હાથ રાખી દેવા, પગ સીધા કરીને સુઈ જવું, કોઈ મુવમેન્ટ કરવી નહીં. તો કેમ્પની અંદર બતાવ્યું છે આપણે કે જો એર સ્ટ્રાઇક થાય, હવાઈ હુમલો થાય તો આપણે લોકોએ બંકર બનાવેલા હોય તો બંકરમાં જતું રહેવું, કોઈ અફવાઓથી આપણે ભરમાવવું નહીં અને સોશિયલ મીડિયાની અંદર જે મેસેજ આવે છે એને પાસ કર કર ના કરવા, જેથી કરીને ખોટી અફવાઓ ન ફેલે.
જી ધવલ. જી
એક બીજું, જ્યારે એર સ્ટ્રાઇક થાય ત્યારે ખુલ્લા મેદાનમાં દોડીને જતું રહેવું, કોઈ બિલ્ડિંગ નીચે, કોઈ ઝાડ નીચે ઊભું રહેવું નહીં.
જી ધવલ.
સિવિલ ડિફેન્સે આ બધું ટ્રેનિંગ અત્યારે બતાવી છે. ફરી એક વખત અમે એક વખત લોક લાગણીને માન આપીને એક વખત મોક ડ્રીલ કરીએ છીએ.
જી કૃષ્ણ.
હા.
આમ જનતા તરફથી સિવિલ ડિફેન્સનો અને આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનીએ.
જી ધવલ, જી ધવલ, આપ જોડાયા તે બદલ આપનો.